આ ઘટના અંગે મૃતક ના પ્રિય પક્ષ દ્વારા સીમાબેન પરેશભાઈ તુલસીભાઈ સુતરિયા દ્વારા જણાવાયું ઘર કંકાજ કારણે આ પગલું ભર્યું છે સીમાબેન વાઘાણી ને પચીસ વર્ષથી તેમના સાસરા પક્ષ દ્વારા હેરાન કરવામાં આવતા હતા પરિવાર દ્વારા એક જ માંગ

શું નામ છે બેન નું સીમા બેન સુનીલભાઈ વાઘાણી સીમા બેન ને સંતાન માં બે બાળક છે ઓકે શું કારણો કઈ કે પહેલા કોઈ કારણો છે કોઈ ઝઘડો થયેલો ઝઘડો અવાર નવાર એને થતો આવ અને લગભગ મેરેજ ની લાઈફ ના 25 વર્ષ થયા છે અને અમને અવાર નવાર આ બાબતે એ લોકો બોલાવતા એમાં લાસ્ટ લગભગ મહિના દિવસની અંદર કે બહુ મોટા ભાઈ આ લોકો એક એક ચાલુ કર્યું તો એમાંથી એમને એ લોકો અવારનવાર બોલાવીને ટોચરિંગ કરતા એટલે અમે લોકો એવું ડિસાઈડ કર્યું કે બેન આપણે ફોન કરે તો આપણે એનો ફોન રિસીવ કરવાનો જમાય કે એના પપ્પા એના મમ્મી અથવા એની નણંદ અથવા એક અધર વ્યક્તિ એ લોકોએ રાખેલો છે કમલેશ નામ છે એનું અને યોગી ચશ્માની દુકાન ચલાવે છે એ વ્યક્તિનો ફોન આવે તો આપણે ફોન રિસીવ નહીં કરવો બેનનો ફોન આવશે તો કરશું પણ એ જાણકારી આપણને મળી કે બેનનો ફોન એ લોકોએ પંદર વીસ દિવસ પહેલા લઈ લીધો હતો એટલે બેન પાસે કોઈ ફોન નહોતો અને સુનિલ ફોન કરતો હતો એના માનસિક ટોર્ચર થી થાકીને અમે ફોન ઉતકવાનો બંધ કરી દીધો એની સાથે કોઈ અમારે વાર્તાલાપ કરવાની થાતી નહોતી જો કઈ પણ વાર્તાલાપ અમે કરીએ તો નાનો નાનો પોઈન્ટ પકડીને અમને લોકોની માનસિક ટોર્ચર વધતું હતું એટલે અમે એને લોકો સાથે કનેક્શન કાપવા બાબતને નક્કી કરી લીધું કે આપણે એ લોકો સાથે કોઈ વાત કરવી નહીં પર્સનલ બેન નો ફોન આવે તો વાત કરશું આપઘાત કર્યો તો એને કેટલા દિવસ થયા આપઘાત કર્યો લગભગ રવિવારે કઈક ઘટના બની છે કેટલા વાગે ટાઈમ આપણને નથી ખબર

સવારે જયારે રિલીઝ આ લોકો એ કર્યું આઠ વાગે કે ભાઈ આના હવે કઈ ધબકારા પૂરા થઈ ગયા છે એટલે અમે લોકો દોડી ને hospital ગયા ત્યાં તો બધું કાર્યવાહી બધી બતી ગઈ હતી કયા police માં ફરિયાદ આપવામાં આવે હા વરાછા સુરક્ષા ભવન પોલીસ ચોકીમાં અમે ફરિયાદ લખાવી છે મારું શું કરીએ બેના બેન બેન આ જે ઘટના ઘટી તેના વિશે શું કહેશો બસ હું એક જ ખાલી કહેવા માંગુ છું કે મારી મારી નરેન્દ્ર એને મને એન્ડ સુધી કીધું હતું કે આ વસ્તુ હું ક્યારેય નહીં કરું એ આધ્યાત્મિક લેવલની હતી એ વસ્તુ કરે જ નહોતી આ એને કોઈ જબરજસ્તી થી એને કરાવ્યું હોય બસ એને આ કરાવ્યું હોય કે એને કહ્યું છે જબરજસ્તી આ હોય કે એમ જ નહોતી મારી કોના પર આક્ષેપ છે આપને કોના દ્વારા કરાવવામાં આવ્યું તેના આક્ષેપ એના ઘરના બધા સભ્યો એ એકો એક ટોચર કરે મીટિંગ ના બોલાવી નમને બધાના નામ દે મેં એનો કમલેશ બારનો વ્યક્તિ છે એને ઘરની અંદર હું બોલવાની જરૂર હોય

આવું ખોટા આક્ષેપો નાય કાઇ છોકરી માથે પારથી સહન નથી થતું મારે ન્યાય જોયું બીજું મારે કઈ ન જોયું બેન નું શું નામ એનું સીમા બેન છે